બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ મથકનો સ્ટાફ ગઢડા અડતાળા રોડ પર વાહન ચેકિંગમાં હતો. એ દરમિયાન તતાણા ગામે રહેતો શૈલેષભાઈ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભી ચોરાઉ બાઇક સાથે મળી આવતા તેની આગવી રીતે પૂછપરછ કરતા વધુ બે ચોરી કરેલા બાઇક મળી આવેલ અને તે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અપહરણના બે ગુન્હામાં સંડોવાયેલ અને નાસ્તો ફરતો હોવાની માહિતી બહાર આવેલ, જેથી ગઢડા પોલીસે શૈલેષભાઈ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કેટલી ઉંમર છે તારી? હમણાં કરું.
ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા ગઢડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા તેમના સ્ટાફના વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. આ દરમિયાન તેમને શંકાસ્પદ મુદ્દામાલ સાથે શૈલેષભાઈ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભી, કે જે તાતાણા ગામ ગઢડા ખાતે આવેલું છે તેના રહેવાસી છે, તે મળી આવેલા અને વધુ પૂછપરછ કરતાં તેઓ પાસેથી કુલ 3 મોટરસાયકલની ચોરી થયેલ હોવાની હકીકત છે તે સામે આવી હતી અને તે મુજબ ગુના રજીસ્ટર થયા હોવાનું પણ માલુમ પડેલ. આમ કુલ 3 મોટરસાયકલની ચોરી છે તે આ બાબતે ડિટેક્ટ કરવામાં આવી છે અને આ સાથે આ જે આરોપી છે તે અગાઉ પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. તેની તપાસ કરતાં આરોપી છે તે અપહરણના કુલ 2 ગુનાઓમાં નાસ્તો ફરતો છે. એમાં પંચમહાલ ખાતે કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે, તેમાં 13 વર્ષના બાળકની અપહરણ કરેલ હોય અને છોટાઉદેપુરના નસવાડી પોલીસ સ્ટેશન ખાતેથી એક 15 માસના બાળકનું અપહરણ કરેલ હોય તેવી પણ હકીકત છે તે સામે આવી છે. આ આરોપીને હાલ ધરપકડ કરી છે અને આગળની તપાસ છે તે ગઢડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓ ચલાવી રહેલા છે.